જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં ભારતીય જનતા પક્ષની તૈયારી ચાલુ થયેલ હતી, ત્યારે આજે તારીખ એક બે બે હજારના રોજ વહેલી સવારના ઉમેદવારોને સત્તાવાર જાહેરાત થયેલ.
હવે વિનંતી કરીશ આપણા જુનાગઢ મહાનગરના અધ્યક્ષ પુનિતભાઈને.
ત્યારબાદ સરદાર વલ્લભભાઈ ચોકમાં એક સભાના રૂપમાં ભાજપના અગ્રણીઓ, જેમાં સંસદ સભ્ય, ધારાસભ્ય, શહેર ભાજપ પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોને સમક્ષ આજે દીપ પ્રાગટ્ય કરીને ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી.
ભારત માતા કી. આમાં કે ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
ત્યારબાદ રેલી સ્વરૂપે નીકળીને નામાંકન પત્ર એટલે કે ઉમેદવારી નોંધાવવામાં આવેલ હતી. જૂનાગઢના મહાનગરના પંદરે પંદર વોર્ડમાં ચિત્ર સ્પષ્ટ થયેલું હોય તેમ જ ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયેલ હોય.
ખૂબ કર્મનિષ્ઠ છે, મહેનતુ છે, મહેનત કરશે, કરાવશે
આ ચૂંટણીમાં ગઈક્રમના ઘણા બધા કોર્પોરેટરોને ટિકિટ આપવામાં આવેલ ન હોય, પરંતુ કોઈ કોર્પોરેટરના
એવા ભાઈ શ્રી કમલેશ.
વંદે વંદે, જય જય ગરવી ગુજરાત.
પુત્રને ટિકિટ આપેલ હોય, કોઈ કોર્પોરેટરના પત્નીને ટિકિટ આપેલ હોય. આ રીતે જૂના કોર્પોરેટરોને મનાવી લેવામાં આવેલ હોય. સાથે આ વખતે ભાજપે નવ યુવાનોને પણ ઉમેદવાર તરીકે પસંદગી કરીને સ્થાન આપેલ હોય.
ફોર્મ ભરવા જવાના આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત જુનાગઢના લોકલાડીલા સાંસદ, મિરેકલ મેન છો.
મારું નામ પ્રવીણ વાઘેલા છે. વોર્ડ નંબર છ જોશીપુરા વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીએ જે મને ટિકિટ આપી અને મારે અને મારા સાથી જે ઉમેદવારો છે એનો પર ભરોસો મૂક્યો છે, એ ભરોસો હર હંમેશ ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી લીડથી જીતીને બતાવીશું. પાર્ટીને જંગી બહુમતીથી લીડથી જીતશું આ વોર્ડ અમે. અને જે લોકોની આશા અપેક્ષાઓ જે છે, જે રોડ, રસ્તા, પાણી, ગટર, જે આ પ્રાથમિક બાબતો, જે પ્રાથમિક બાબતોની જે લોકોની જે સમસ્યા સમસ્યામાંથી અમે બહાર લાવવાનો મારો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. મારા સાથી કોર્પોરેટરો બંને બહેનો અને મારા મિત્ર અરવિંદભાઈ રામાણી, અમે ચારેય સાથે મળી અને વોર્ડના વિકાસનું કામો કરીશું.
જી, મારું નામ પૂંજાભાઈ મુળુભાઈ સિસોદિયા, વોર્ડ નંબર બારમાંથી મેં દાવેદારી નોંધાવી છે.
ને વિકાસના શું શું કાર્યો કરશો તમે પુંજાભાઈ?
વિકાસના કાર્યો જે આપણે અત્યારે જે અધૂરા છે એ પૂરા કરશું ને જે આવશે એના વિકાસ કામ કરશું.
રેડી.
તમામ પક્ષના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.